કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના કાળા તલના ભાવ. રાજકોટ 2990 રૂપિયાથી 3960 રૂપિયા. અમરેલી 2800 રૂપિયાથી 4061 રૂપિયા. વિસાવદર 2835 રૂપિયાથી 3445. કોડીનાર 2900 રૂપિયાથી 3737 રૂપિયા. બાબરા 3070 રૂપિયાથી 3600 રૂપિયા. જામનગર 2885 રૂપિયાથી 3333 રૂપિયા. મહુવા 2790 રૂપિયાથી 3201 રૂપિયો. જોધપુર 2901 રૂપિયાથી 3605 રૂપિયા. ગોંડલ 2775 રૂપિયાથી 3550 રૂપિયા. આ હતા આજના કાળા તલ બજારના ભાવ. બસ, આવા સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.